આવેલ સરદાર પટેલ સ્કૂલના વિદ્યાર્થીનીઓ અચાનક બેભાન થઈ ગઈ હતી, જે બાદ વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે ભાવનગર સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું.
ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ સરદાર પટેલ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ અચાનક બેભાન થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ સ્કૂલમાં અચાનક લાઇટ જવાને કારણે ખૂબ જ ગરમીનો માહોલ સર્જાયો હતો, જેના કારણે વિદ્યાર્થીનીઓ લૂ લાગતાની સાથે જ બેભાન થઈ ગઈ હતી. જે બાદ વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. અચાનક બેભાન વિદ્યાર્થીનીઓ ગરમીના કારણે બેભાન થતા સ્કૂલ સંચાલકોમાં ભારે હડકંપ મચી ગઈ હતી અને સંચાલકો સહિત શિક્ષકો દોડતા થઈ ગયા હતા. જ્યારે આ વાતની સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓના વાલીઓને જાણ થતાં વાલીઓ પણ સરટી હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. હોસ્પિટલના તબીબોના જણાવ્યા અનુસાર હવે તમામ વિદ્યાર્થીનીઓની હાલત